હબ ગણાતું હતું, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી નવસારીમાં હીરા ઉદ્યોગ મંદીના બિછાને પછડાયો છે. મંદીના ગ્રહણમાંથી બહાર નીકળવા માટે રત્ન કલાકારો અન્ય વ્યવસાયો તરફ વળ્યા છે. વૈશ્વિક બજારમાં હીરાની મંદી અને તેમાંય અમેરિકાએ ટેરિફમાં વધારો કરતા હીરા ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે. પરિણામે ગરીબ પરિવારનો ખર્ચો કાઢવા માટે રત્ન કલાકારો બીજા કોઈ કામ ધંધો શરૂ કરી રહ્યા છે. કેટલાક રત્ન કલાકારો ત્રણથી ચાર મહિના બેકાર બન્યા પછી નાસ્તાની લારી ખોલીને ગુજરાન ચલાવી રહ્યા છે. ઘર ખર્ચને પહોંચી વળવા માટે રત્ન કલાકારોના પરિવારજનો પણ કામ ધંધે લાગી ગયા છે. નવસારી ડાયમંડ એસોસિએશનના જણાવ્યા અનુસાર હીરા ઉદ્યોગમાં અગાઉના ગત વર્ષોમાં એક વર્ષનું ટર્નઓવર એકસો પચાસ કરોડનું હતું અને પાંચસો હીરાના કારખાનામાં સાહીઠ હજાર રત્ન કલાકારો રોજગારી મેળવતા હતા, પરંતુ છેલ્લા ત્રણ વર્ષમાં આંકડો ઘટતો ગયો અને માત્ર બસો જેટલા કારખાના બચ્યા અને જેમાં અઢારથી વીસ હજાર જેટલા જ રત્ન કલાકારો બચ્યા છે અને ટર્નઓવર પણ એકસો પચાસ કરોડમાંથી ઘટીને માત્ર પંચાવન કરોડનું થઈ ગયું છે. મંદીના માહોલ વચ્ચે ગ્રહણ ટેરિફનું ગ્રહણ લાગ્યું છે, જેને કારણે હીરા ઉદ્યોગનું ભવિષ્ય જોખમમાં મુકાઈ ગયું છે.
અમે ભાઈ બે ભાઈ હીરામાં હતા અને હીરાના મંદીના કારણે અમારે આ બિઝનેસ ચાલુ કરવો પડ્યો, કેમ કે હીરામાં બે ત્રણ રજા આવે, હીરા મળતા નથી પૂરતા, કારીગરોને રજા પડે અને પાંચ છ મહિનાથી અમે ઘરે બેસીને અમારે ગુજરાન ચલાવતા નથી, કેમ કે એના કારણે છોકરાની ફી ભરવાની, છોકરાની ફી ભરવાની, પછી છોકરાનો ખર્ચો, ઘરનો ખર્ચો, ભાડું ભરવાનું, બધું કરવાનું અમારે. એના કારણે અમારે આ બિઝનેસ ચાલુ કરવો પડ્યો.
અમેરિકાએ જે ડ્યુટી નાખી છે, ટેરિફ કર્યું છે, ઓલરેડી પહેલાં આઠ ટકા હતું, તેનું વધારીને હમણાં બે મહિના અગાઉ સીધું પચીસ ટકા કરી નાખ્યું હતું. એટલે તેમાં તો લોકો હતાશ થઈ ગયા હતા કે આ શું થશે, આ રીતે હતું. તેમાં હજુ માંડ માંડ હજુ વિચારી રહ્યા હતા કે આપણે આગળ શું કરવું, શું ન કરવું. તો એના ઉપર હમણાં પાછું બીજું પચીસનું કર્યું, એટલે હવે ટોટલ પચાસ ટકા થઈ ગયું. તો ઓલરેડી દસમાં બી મંદીમાં એટલું ઢીલું ચાલતું હતું, પછી પચાસ ટકા જે થયા તો એમાં તો ઓર કન્ફ્યુઝન થઈ ગયું. હવે હાલત એવી થઈ ગઈ છે કે સમજો અહીંયાથી એક્સપોર્ટ કરે અને ત્યાંના જે લેવાલ હોય, ઇમ્પોર્ટ કરતા હોય, તો એ લોકો બી કન્ફ્યુઝન છે. જેમ અહીંયા ઇન્ડિયાવાળાને વેપારીઓને તકલીફ થઈ ગઈ છે કે આ રીતે કઈ રીતે કરશું, સો રૂપિયાની વસ્તુ સીધી અમારે દોઢસો રૂપિયામાં ને બીજું અધર લાગે, એટલે સમજો કે એકસો સાઠ રૂપિયામાં કઈ રીતે કામ કરવું, નફાનું ધોરણ તો કંઈ છે નહીં.
આંતરરાષ્ટ્રીય બજારમાં હીરાની મંદી અને બીજી તરફ અમેરિકા દ્વારા ટેરિફ પચાસ ટકા જેટલું લાદવામાં આવતા અહીં હીરા ઉદ્યોગ પડી ભાંગવાની આરે આવી ગયો છે. ત્યારે હાલ રત્ન કલાકારોની દશા કફોડી બની ગઈ છે. મંદીના કારણે રત્ન કલાકારે અન્ય વ્યવસાય તરફ વળવાનો વારો આવ્યો છે. ત્યારે કેટલાક કારખાનાઓ હીરાના બંધ કરી દેવામાં આવ્યા છે, જેને લઈને નવસારી એક તરફ એક જમાનામાં નવસારી હીરાથી ચમકતું હતું, હવે એ હીરો ઝાંખો પડી ગયો છે. Rakesh Solanki, V T V news, Navsari.